જય GANIT દોસ્તો, હું Bhatt Alpesh આ ઓનલાઇન મેથ્સ લેબમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આ ઓનલાઇન મેથ્સ લેબમાં GANIT વિષયના જુદા જુદા ઇન્ટરેક્ટિવ ઈ મોડલ બનાવીને મૂકવામાં આવેલા છે. આ ઓનલાઇન મેથ્સ લેબનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે તેની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આ ઓનલાઇન મેથ્સ લેબનો ઉપયોગ કરીને તમે મેથ્સનો વર્ચ્યુઅલ રિયલ એક્સપિરિયન્સ મેળવી શકશો. તો ચાલો મિત્રો, આ ઓનલાઇન મેથ્સ લેબની મુલાકાત લઈએ. આ ઓનલાઇન મેથ્સ લેબમાં એન્ટ્રી લેવા માટે આપણે સૌથી પહેલાં ગૂગલ સર્ચ બાર ઓપન કરીશું. મિત્રો, આ ગૂગલ સર્ચ બારની અંદર હું લખીશ bhattalpesh.com. મિત્રો, તમારે આની અંદર આ રીતે bhattalpesh.com લખવાનું છે અને પછી સર્ચ કરવાનું છે, અથવા તો જો તમે કોમ્પ્યુટર પર બેઠા હો તો એન્ટર બટન જે છે દબાવવાનું છે. એટલે અહીંયા આગળ આવું Bhatt Alpesh લખેલું દેખાશે તમને. ચલો તમને હું ઝૂમ કરીને બતાવી દઉં. આની પર તમારે ક્લિક કરવાનું છે. આની પર ક્લિક કરું છું એટલે એક આખી સાઇટ ખુલશે Bhatt Alpesh નામની. અહીંયા આગળ આવા ઘણી ઘણી બધી ટેબ દેખાશે તમને. તમે જો મોબાઈલ યુઝ કરતા હશો તો મોબાઈલ વ્યૂમાં દેખાશે, તો મોબાઈલ વ્યૂમાં તમને આવી ટેબ નહીં દેખાય મિત્રો. તો તમારે મોબાઈલ વ્યૂ જે છે એને સ્ક્રોલ કરીને છેક નીચે જતું રહેવાનું છે અને એની નીચે વેબ વ્યૂ લખેલું છે ઝીણા અક્ષરે છેક નીચે. એ વેબ વ્યૂ પર તમે ક્લિક કરશો એટલે તમને આ રીતે બધી ટેબ દેખાશે. હવે આપણે અહીંયા આગળ ઓનલાઇન મેથ્સ લેબમાં એન્ટ્રી લેવાની છે. આ ઓનલાઇન મેથ્સ લેબ અહીં લખ્યું છે, જુઓ મિત્રો, આની પર હું ક્લિક કરીશ એટલે સ્ક્રોલ કરીને હવે હું નીચે જોઈશ. તમે જોઈ શકો છો અહીંયા આગળ online maths lab Gujarati medium માટે ખુલી ગઈ છે. અહીંયા આગળ જુદા જુદા ઇન્ટરેક્ટિવ પ્રોજેક્ટની લિંક કરીને મેં મૂકેલા છે મિત્રો. આમાંથી હું કેટલાક ઈ મોડેલ જે છે ગણિતના ઇન્ટરેક્ટિવ ઈ મોડેલ, એનો હું તમને ઉપયોગ કરીને બતાવવાનો છું. મિત્રો, અહીંયા આગળ 125થી પણ વધારે ઇન્ટરેક્ટિવ ઈ મોડલનો પ્રોગ્રામ કરીને મૂકેલા છે, બનાવીને મૂકેલા છે. વિદ્યાર્થી ગમે ત્યારે એની ઈચ્છા પ્રમાણે એને ગમે એ પ્રોજેક્ટ ઓપન કરી શકે છે અને આની અંદર જે તે મોડેલ ઓપન કરીને એને મનગમતા ઇનપુટ આપી શકશે. પરંતુ આ લેબની ખાસિયત એ છે કે મિત્રો, જે ઇનપુટ વિદ્યાર્થી ગમે તે આપશે પણ પરિણામો જે છે એટલે કે આઉટપુટ જે છે એ તો ગણિતના સિદ્ધાંતોને આધીન જ મળશે, એટલે કે એવો પ્રોગ્રામ બનાવેલો છે.
અહીંયા આગળ મિત્રો 1થી 10 ધોરણના ગણિતના જુદા જુદા કન્સેપ્ટના ઈ મોડેલ જે છે એ બનાવીને મૂકવામાં આવેલા છે. હજુ પણ નવા નવા ઈ મોડેલ બનાવીને મૂકવામાં આવે છે મિત્રો. અને તમને ખાસ જણાવું કે તમને ગણિતની અંદર કોઈ કન્સેપ્ટમાં તકલીફ પડતી હોય અને તમે એને ઇન્ટરેક્ટિવ ઈ મોડેલની તમારે જરૂર હોય, ઇન્ટરેક્ટિવ પ્રોજેક્ટ જોઈતો હોય અને એના દ્વારા તમે એ કન્સેપ્ટને ક્લિયર કરવા માગતા હો તો તમે આ જે આનું કોમેન્ટ બોક્સ છે આ પેજનું, એમાં કોમેન્ટ કરજો. મારાથી શક્ય હશે તો એ હું ઈ મોડેલ બનાવીને મૂકીશ તમારા માટે. મિત્રો, સૌથી પહેલાં આની અંદર હું પ્રોજેક્ટ પસંદ કરું છું, કોઈ પણ લઈ શકાય. અહીંયા આગળ છે રમતા રમતા સરવાળા કરો. હું સૌથી પહેલાં તમને આ એક ઈ મોડેલ છે એનો ઉપયોગ કરીને બતાવું છું. અહીં મોટાભાગના જે ઈ મોડેલ છે મિત્રો, એની નીચે યુઝર ગાઈડની વ્યવસ્થા છે જ. એટલે માની લો કે ઘડિયાળ ભાગ એકનો તમે ઉપયોગ કરો તો તમે યુઝર ગાઈડ જોઈ લેશો તો તમારે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે ખબર પડી જશે. એ મોટાભાગના યુઝર ગાઈડ છે. જુઓ, દિશાઓ અને ખૂણાઓ તો એના માટે યુઝર ગાઈડ છે, બે અપૂર્ણાંકોના સરવાળા તો એના માટે યુઝર ગાઈડ છે. આમ મોટે ભાગે યુઝર ગાઈડ મૂકેલા છે. એટલે તમે એ યુઝર ગાઈડ પર ક્લિક કરશો એટલે એક વિડીયો ઓપન થશે અને એ વિડીયો જોઈ અને તમે પછી એ કન્ટેન્ટ જે છે એની આ ઉપર જે છે એ કન્ટેન્ટનો ઉપયોગ કરી શકો છો. હવે સૌથી પહેલાં હું રમતા રમતા સરવાળા કરો આ પ્રોજેક્ટનો ઉપયોગ કરવાનો છું મિત્રો. આ રમતા રમતા સરવાળા કરો, ચાલો હું આની પર ક્લિક કરું છું હવે, એટલે આપણો જે ઈ મોડેલ છે, એજ્યુકેશનલ રિસોર્સ જે છે એ ઓપન થશે. મેં એની પર ક્લિક કર્યું છે. હા, લોડ થઈ રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. કોઈ વાર અધૂરો લોડ થાય તો તમે રિફ્રેશ કરશો અથવા રીલોડ કરશો. હવે આને સ્ક્રોલ કરીને હું ઉપર જઈશ મિત્રો. અહીં લખ્યું છે મને મારા સરનામે પહોંચાડો. ખરેખર આ એક સરવાળાની નાના બાળકો માટેની ગેમ છે, મોટા બાળકો માટે પણ છે. મને મારા સરનામે પહોંચાડો. અહીંયા એક પાસો છે, અહીં બીજો પાસો છે. અહીં સૂચના આપી છે કે ભાઈ પાસા પર મળતા અંકોનો સરવાળો કરો અને સરવાળો કરીને જે જવાબ આવે એ જગ્યાએ મને પહોંચાડો. અહીં નીચે અહીંયા આગળ મિત્રો એક આવું બટન છે, એ ફૂલ સ્ક્રીનનું છે. તમને ચલો ઝૂમ કરીને બતાવી દઉં. અહીંથી તમે કોઈ પણ જે ઈ મોડેલ છે એને તમે અહીંથી ક્લિક કરશો તો આ ટોગલ છે આ બટન, એટલે એક વખત ક્લિક કરશો તો ફૂલ સ્ક્રીન થઈ જશે અને ફરી એની પર ક્લિક કરશો તો તમે ફૂલ સ્ક્રીનમાંથી એક્ઝિટ થઈ જશો. હવે આ ઢીંગલીને હું એના સરનામે પહોંચાડવા માગું છું તો અહીંયા આગળ સૌથી પહેલાં 4 અંકો છે, એટલે અહીંથી હું એને 4 કૂદકા મરાઈશ. 1, 2, 3 અને 4.
ત્યારબાદ અહીંયા 1 છે મિત્રો, એટલે ફરી એક કૂદકો મરાઈશ. હવે જોજો, હું એક કૂદકો મરાઈશ એટલે શું થાય છે? 1. જો તમે સાચા કૂદકા મરાયા હશે તો તમારો જવાબ સાચો છે એવું તરત આ પ્રોગ્રામ બતાવી દેશે મિત્રો. હવે દાખલો તો પૂરો થઈ ગયો, ઢીંગલીને તમે એના સરનામે પણ પહોંચાડી દીધી. હવે નવો દાખલો ગણવો હોય તો વિદ્યાર્થીએ શું કરવાનું છે? તો અહીંયા એક ખાસ વ્યવસ્થા છે, મારું નવું સ્થાન, એની ઉપર ક્લિક કરવાનું છે વિદ્યાર્થીએ. ચલો હું અહીં ક્લિક કરું છું. અહીં મારું નવું સ્થાન છે, જુઓ મિત્રો, આની પર ક્લિક કરવાનું છે. આ નવું બટન છે, નવી ટેબ છે. જો તમે ફૂલ સ્ક્રીનમાંથી એક્ઝિટ થઈ જાઓ તો ફરી અહીં ક્લિક કરશો. હવે હું અહીં ક્લિક કરીશ એટલે જોજો શું થાય છે. પાસા પરના અંકો 4 ને 1 છે, ઢીંગલી 5 ઉપર છે. જો હવે પાસા પરના અંકો બદલાઈ ગયા છે, ઢીંગલી પાછી પોતાના મૂળ સ્થાને આવી ગઈ છે અને સૂચના ફરી પાછી આવી ગઈ, પાસા પર મળતા અંકોનો સરવાળો કરી મને મારા સ્થાને પહોંચાડો. હવે 4 અને 6 એવી મેં જે ઓપરેશન હમણાં કર્યું હતું એવું તમારે ફરી કરવાનું છે. ફરી નવું સ્થાન, ફરી નવું સ્થાન, ફરી નવું સ્થાન. તમને આમ અહીં અસંખ્ય દાખલા મળ્યા જ કરશે, એટલે વિદ્યાર્થીને સરવાળા કરવાની ખૂબ મજા આવશે. મિત્રો, આપણે રમતા રમતા સરવાળા કરો એ ઈ મોડલનો અભ્યાસ કર્યો. હવે આપણે બીજું એક પ્રોજેક્ટ જોઈશું. અહીં ગુણાકાર કરો એક ભાગ 1, એમ કરતાં કરતાં ઘડિયાળ ભાગ 1. નીચે યુઝર ગાઈડ આપેલા છે, એમાં વિસ્તારપૂર્વક વિડીયો આપેલો છે મિત્રો. અહીં લખ્યું છે મણકા ગોળી, હું એની પર ક્લિક કરીશ મિત્રો, એટલે આપણો પ્રોજેક્ટ ઓપન થશે, ઈ એજ્યુકેશનલ રિસોર્સ ઓપન થશે. હું સ્ક્રોલ કરીને ઉપર જઈશ અને અહીંથી એને ફૂલ સ્ક્રીન કરી દઈશ. હવે તમને ખબર છે કઈ રીતે ફૂલ સ્ક્રીન કરવાનું. હવે મણકા મારે ગણવાના છે મિત્રો. મણકાને તમે ખસેડી શકો છો. 1, 2, 3, 4, આમ 5, 6, 7, 8 અને 9. એટલે સૌથી પહેલાં 9 મણકા છે, તમારે 9 લખવાના છે આ ખાનામાં અહીંયા આગળ. પછી અહીં એક પણ મણકો નથી તો એનો 0 લખવાના છે. પછી અહીં 3 છે, 1, 1, 2, 3 મણકા, તો અહીં 3 લખવાના છે. પછી 4 છે તો 4 લખીશ અને પછી એક મણકો છે અહીંયા આગળ તો હું 1 લખીશ. હવે હું અહીં બહાર ક્લિક કરીશ. કમ્પ્યુટર પર બેઠો હોઈશ તો એન્ટરની સ્વિચ દબાઈ શકું છું, મોબાઈલ હોય તો એમાં ગો લખેલું હોય છે બટન, એને દબાઈ શકું છું, અથવા તમે બહાર પણ ક્લિક કરી શકો છો. જો સાચું હશે તો અહીં જવાબ આવી જશે સાચો. હવે નવો દાખલો મેળવવા માટે, આ મણકાની નવી સ્થિતિ મેળવવા માટે અહીં લખ્યું છે રીસેટ, એની પર ક્લિક કરીશ એટલે નવો દાખલો મળશે. ફરી નવો, ફરી નવો. આમ તમે જેટલી વાર દાખલાની રકમ લખશો એ પ્રમાણે જવાબ આપવાનો છે, તમે ચેક કરી શકો છો અને નવો દાખલો મેળવી શકો છો. આમ નાના બાળકો બેઠા બેઠા ઘણા દાખલા રમતા રમતા ગણી શકે છે અને વિદ્યાર્થી જાણે એક ભૌતિક લેબમાં બેઠો હોય એવો એને વર્ચ્યુઅલ રિયલ એક્સપિરિયન્સ થશે મિત્રો.
મિત્રો, આપણે મણકા ઘોડીનો પ્રોજેક્ટ જોયો, એના ઈ મોડેલનો ઉપયોગ કર્યો. હવે આગળ વધીશું. આમાંથી તમને અનુકૂળ લાગે તમે જોઈ શકો છો. હું તો ખાલી ડેમો એટલે કે તમને ખબર પડે એટલા માટે જ બતાવી રહ્યો છું. અહીં લખ્યું છે કે ચલો આ લઈએ, આપેલા ખૂણાને માપીને તેનું માપ લખો. હું આની પર ક્લિક કરું છું. પ્રોજેક્ટ ખુલી રહ્યો છે મિત્રો. ઓકે, અહીંથી હું એને ફૂલ સ્ક્રીન કરી શકું છું. અહીંથી તમે ખૂણાના માપ બદલી શકો છો, જુદા જુદા તમને ઈચ્છા થાય લઈ શકો છો. અને હવે મારે અહીંયા આગળ કોણ માપક જે છે મિત્રો આ રીતે ફરી શકે છે. તમે જેમ કાગળમાં તમારું કોણ માપક ફેરવો છો એમ આ કોણ માપકને પણ તમે મૂવ કરી શકો છો. હા, તમારું કોણ માપક નાનું મોટું નહીં થાય મિત્રો, પણ આ કોણ માપક જે છે તમે એને નાનું અને મોટું પણ કરી શકો છો. એટલું જ નહીં, તમે એને ગોળ ગોળ પણ ફેરવી શકો છો જરૂર પ્રમાણે આ રીતે આમ, તો પણ નહીં તૂટે. મજબૂત કોણ માપક છે, કેમ કે મેડ ઇન ગુજરાતનું કોણ માપક છે. તમે આ રીતે એને ફેરવી શકો છો. હું આશરે આટલું રાખું છું, આપણને અનુકૂળ હોય એટલું રાખી શકાય. હવે આ ખૂણાને માપવાનો છે મારે, એટલે હું અહીં લાવું છું આ કોણ માપકને, બરાબર ગોઠવી દઉં છું અહીંયા આગળ આમ આમ, અને અહીંથી આ રીતે એડજસ્ટ કરી દેવાનું આપણે કોણ માપકને છે. અને તમે જોઈ શકો છો ખૂણો જે છે એ બરાબર 45નો ખૂણો છે, 45. ચલો ઝૂમ કરીને બતાવું તમને. તમે જોઈ શકો છો આ ખૂણો બરાબર 45નો છે, 45 ડિગ્રી. એટલે હું 45 લખીશ ઇનપુટ બોક્સમાં. ચલો અહીં લખી દઉં, ખૂણાનું માપ લખો, એમાં હું લખું છું 45. બહાર ક્લિક કરું છું, કોમ્પ્યુટર તો એન્ટર દબાવી શકો છો, મોબાઈલમાં ગો દબાવી શકો છો. મારો જવાબ સાચો છે. હવે હું નવો દાખલો મેળવવા માગું છું તો અહીં લખ્યું છે ખૂણાનું માપ બદલો. તો જો નવો ખૂણો આવશે, નવો ખૂણો, નવો ખૂણો, અને આ રીતે તમારે ઇનપુટ આપવાનો છે અને તમે આ રીતે ઘણા બધા ખૂણાઓ આવશે અને તમે એને માપીને એના જવાબો લખી શકો છો. આપેલા ખૂણાને માપીને તેનું માપ લખવાનો પ્રોજેક્ટ જોયો. હવે આપણે એક નવો પ્રોજેક્ટ જોઈશું. અહીંયા આગળ તમને યુઝર ગાઈડ આપેલા છે મિત્રો, તમે એ જોશો એટલે તમને અહીં 3D model પણ છે, અમુક કોમ્પ્લિકેટેડ પણ છે, આ યુલરનું સૂત્ર એવા પણ છે. તમે યુઝર ગાઈડ જોશો તમને ખૂબ મજા આવશે. ચલો હજી તમને હવે હું બતાવું ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય છે. અહીં જુદી જુદી ત્રણ રીતે બતાવેલું છે, એમાંની હું આ એક રીત બતાવું. ઓપન થઈ રહ્યો છે પ્રોજેક્ટ મિત્રો. અહીંથી હું એને ફૂલ સ્ક્રીન કરી દઉં છું. અહીંયા TRIKON છે મિત્રો, અને લખ્યું છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય છે. અહીંયા આગળ જે જે ભૂરા બિંદુઓ દેખાય છે મિત્રો, તમે એને પકડીને તમે ઈચ્છો એવો TRIKON બનાવી શકો છો આમ.
આમ આ રીતે કોઈ વિદ્યાર્થીને એમ થાય કે મારે આવો TRIKON લેવો છે, જે એવો TRIKON વિદ્યાર્થી ઈચ્છે એવો ત્રિકોણને જગ્યા પણ બદલી શકે છે, એને જે રમત રમવી હોય એ રમી શકે છે. મુક્ત છે વિદ્યાર્થી અહીંયા આગળ. આ લેબમાં વિદ્યાર્થી મુક્ત છે. હવે આ ખૂણો એટલે કે ખૂણો એ, આ ખૂણો એટલે કે ખૂણો બી અને આ ખૂણો સી, હું ત્રણેયને ભેગા કરું તો કેટલા થવા જોઈએ? 180. આપણે જ્યારે સ્કૂલમાં ભણતા હોઈએ ધોરણ 9માં PRAMEY, તો ઘણા બધા દલીલો કરવી પડે, ઘણું બધું ગોખવું પડે, પણ અહીંયા આગળ જુઓ હું કેવી રીતે સાબિત કરી દઉં છું. અહીં લખ્યું છે સ્લાઇડ મી. હું સ્લાઇડ કરીશ એટલે અહીંથી આ ખૂણો બી નીકળ્યો બહાર, જેટલા માપનો છે એટલા, અને સી બહાર નીકળ્યો અને એ તરફ જઈ રહ્યો છે. જુઓ જુઓ, હું જેમ જેમ હવે ભેગો થઈ જશે એમાં, અને ત્રણેય અહીં ભેગા થઈ ગયા ખૂણા અને એક લાઇન બની ગઈ. એટલે કહી શકાય આ એક લાઇનમાં કેટલો અંશ હોય? 180 અંશ. એટલે કહી શકાય કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ હોય છે. આવો TRIKON લઈને પણ તમે કરી શકો છો, જુઓ તો પણ 180 થશે. આમ કરીને પણ કરી શકો છો તમે, તો પણ 180 જ થશે. જુઓ, આમ તમે ત્રિકોણમાં ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય છે એનો તમે અહીંયા આગળ પ્રયોગ કરી શકો છો ઓનલાઈન. અથવા બીજી રીતે કહું તો હું વારંવાર એક શબ્દ વાપરું છું કે તમે એનો વર્ચ્યુઅલ. હવે આપણે નવો પ્રોજેક્ટ જોઈશું, નવું ઈ મોડેલ જોઈશું મિત્રો. અહીંયા આગળ જુદા જુદા પ્રોજેક્ટ છે અને એના યુઝર ગાઈડ પણ છે જ. ચલો હું આ પ્રોજેક્ટ લઉં. કાટકોણ ત્રિકોણમાં 30 અંશની, જેના યુઝર ગાઈડ નથી મોટે ભાગે મેં લીધા છે, આનો તો યુઝર ગાઈડ ઓલરેડી અહીં છે જ. કાટકોણ ત્રિકોણમાં 30 અંશની સામેની બાજુનું માપ કર્ણ કરતાં અડધું હોય છે. ચાલો આને હું ઓપન કરું. લોડ થઈ રહ્યો છે પ્રોજેક્ટ. અહીંથી હું એને ફૂલ સ્ક્રીન કરી દઉં છું મિત્રો, કે સૂચના વાંચી લઈશું ખૂબ શાંતિથી. કાટકોણ ત્રિકોણમાં 30 અંશની સામેની બાજુનું માપ કર્ણ કરતાં અડધું હોય છે. આ કાટકોણ TRIKON છે. મેં તમને કહ્યું એમ આ ત્રિકોણને પણ તમે આ રીતે ભૂરા બિંદુઓને લઈને નાનો મોટો કરી શકો છો. અને આ ભૂરું બિંદુ છે એને લઈને હું નાનો મોટો કરી શકું છું મિત્રો. હું અહીંયા આટલો રાખું છું. હવે આગળ આ ત્રિકોણનો અભ્યાસ કરું તો કાટકોણ TRIKON CAB છે, એમાં ખૂણો એ કાટખૂણો છે અને બી જે છે એ 30 અંશનો છે. આ કાટખૂણાની સામેની બાજુને હું કર્ણ કહું છું અને આ 30 અંશની સામેની બાજુ જે છે એ આ કર્ણ બીસી કરતાં અડધી થાય છે એવું મારે સાબિત કરવાનું છે, એ પણ ઓનલાઈન ઈ મોડેલ દ્વારા.
ચાલો, અહીંયા આગળ શું સુવિધા છે જોઈએ. અહીં લખ્યું છે, આ સ્લાઇડરો છે મિત્રો, અને સ્લાઇડર કે અહીંથી તમે આનો ઉપયોગ કરી શકો છો. અહીં લખ્યું છે ઉપર કર્ણને ખસેડો. તમે આમાં આખા કર્ણને જ ખસેડી શકો છો, એટલે હું કર્ણને ખસેડું છું એટલે કર્ણનું જેટલું માપ છે એટલો જ રેખાખંડ બહાર આવે છે. જુઓ, હવે આ કર્ણ તો અહીંયા આગળ જેટલા અંશના ખૂણે હતો, 30 અંશના ખૂણે, એટલા અંશના ખૂણે જ છે, તો હું એને સીધો પણ કરી શકું છું. અહીં લખ્યું છે કર્ણને સીધો કરો, એટલે હું અહીંથી કર્ણને સીધો કરી દઉં છું મિત્રો. એટલે કર્ણ જે છે મિત્રો સીધો થઈ ગયો છે. હવે મારે આ કર્ણ જે છે એનો સંબંધ મારે આ એસી સાથે તપાસવાનો છે. એસીનું માપ અડધું થાય છે એવું સાબિત કરવાનું છે, અથવા તો એસી કરતાં કર્ણ ડબલ છે એવું સાબિત કરવાનું છે. બંને એક જ છે. હવે મેં કર્ણને ખસેડ્યો. હવે આ બાજુથી હું બાજુ એસીને ખસેડીશ, એટલે આને ખસેડીશ મિત્રો. ચાલો, લખ્યું છે એની હવે આ સ્લાઇડરનો ઉપયોગ કરું. બાજુ જુઓ, બાજુ એસી નીકળે છે બહાર, દેખાય છે? હા, એસીને ખસેડું છું, નીકળી. હવે આ એસીનું માપ આ કર્ણ કરતાં અડધું છે કે નહીં કેમનું તપાસું? તો અહીં લખ્યું છે બાજુ એસીને બમણી કરો, એટલે આ જે બાજુ એસી છે અહીંથી નીકળી આ ત્રિકોણમાંથી, ચલો એને બમણી કેવી રીતે થાય છે જોઈએ. ચાલો જુઓ, એમાંથી ને એમાંથી જ નીકળે છે, જુઓ. હા, હવે આમ કરીશ એટલે બમણી થઈ જશે. કેટલી થઈ ગઈ? કર્ણ જેટલી થઈ ગઈ. એટલે કહી શકાય કે આ કર્ણનું માપ છે, આ એસીનું માપ છે, આ પણ એસીનું માપ છે. એટલે એસીનું માપ બે વખત લઈએ તો કર્ણ જેટલું થાય છે, અથવા તો આને હું અડધું કરી દઉં, જુઓ તો કર્ણ કરતાં અડધું થઈ ગયું. એટલે 30 અંશની સામેની બાજુનું માપ જે છે કર્ણ કરતાં અડધું સાબિત થઈ ગયું મિત્રો. હું તમને એક 3D મોડેલનો ઉપયોગ કરી બતાવું. આમ તો બધે યુઝર ગાઈડ આપેલા છે એટલે તમને સહેલું પડશે એનો ઉપયોગ કરો. હવે અહીંયા આગળ આ બધા પણ ખૂબ સરસ મજાના પ્રોજેક્ટ છે. એ વત્તા બીનો ઘન છે, એ વત્તા બી વત્તા સી એનો આખા વર્ગ, આના યુઝર ગાઈડ આપેલા છે એટલે તમે એનો ઉપયોગ કરી શકો છો. યુઝર ગાઈડ જોશો તો જ તમને ઉપયોગ કરવાની મજા આવશે અને કોમ્પ્યુટરમાં તમે આનો ઉપયોગ કરશો આ ઓનલાઈન મેથ્સ લેબનો તો તમને રિઝલ્ટ બહુ જ સારું મળશે. અહીં SAMBHAVANA દાખલા છે મિત્રો, અહીં ઉચ્છેદ કોણ છે, આ પણ ખૂબ સરસ મજાનો પ્રોજેક્ટ છે. હવે હું તમને એક 3D એનો ઉપયોગ કરી બતાવું મિત્રો. અહીંયા લખ્યું છે અક્ષાંશ અને રેખાંશ વૃત્ત, આની પર હું ક્લિક કરું છું એટલે અક્ષાંશ અને રેખાંશ વૃત્તનું ઈ મોડેલ લોડ થઈ રહ્યું છે મિત્રો. અહીંથી હું એને ફૂલ સ્ક્રીન કરી દઉં છું. અહીંયા જેટલી ટીક કરેલી છે એને અનચેક કરી દઉં છું એકવાર હું, અને બધા ઝીરો કરી દઉં છું મિત્રો. અહીંયા આગળ અક્ષાંશ અને રેખાંશ આ પૃથ્વીનો ગોળો છે. હું મારા માઉસનું રાઈટ બટન જે છે દબાવીને હું ડ્રેગ કરું છું, રાઈટ બટન દબાવીને ડ્રેગ કરું છું મિત્રો, તો આ પૃથ્વીનો ગોળો આ રીતે ફરશે, કેમ કે આ મોડેલ 3D છે મિત્રો. એટલે વિદ્યાર્થીને તમે આખી પૃથ્વીને ફરતી બતાવી શકો છો. આની અંદર ચોક્કસ અક્ષાંશ વૃત્ત, ચોક્કસ રેખાંશ વૃત્ત બતાવી શકો છો. ચાલો, મુખ્ય રેખાંશ વૃત્તો પણ બતાવી શકો છો, મુખ્ય અક્ષાંશ વૃત્તો પણ બતાવી શકો છો. હું આને સ્ટોપ કરી દઉં છું. હું આને એક ચોક્કસ દિશામાં ગોઠવી દઉં છું.
આ રીતે તમે રાઇટ ક્લિક દબાવી રાખીને આને ફેરવી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે લખ્યું છે ઉત્તર ધ્રુવ, નીચે દક્ષિણ ધ્રુવ, અને આ જે આ અક્ષાંશ વૃત્ત છે એ વિષુવવૃત્ત છે અને 0 અક્ષાંશ વૃત્ત કહીએ છીએ, અને એનો પરિઘ પણ લખેલો છે. આ બધો તમે અભ્યાસ કરી શકો છો. હવે હું રેખાંશો દર્શાવવા માગું છું. આ એક રેખાંશ 0 અંશ રેખાંશ વૃત્ત દર્શાવેલું છે. હું આને મૂવ કરું છું તો જો પૂર્વ રેખાંશ વૃત્તો આની અંદર તમને જોવા મળશે પૂર્વ દિશામાં જતા આ રીતે. અને આ રીતે તમે પૂર્વ રેખાંશ વૃત્તો બતાવી શકો છો વિદ્યાર્થીને આ રીતે. આમ અહીંથી તમે પશ્ચિમ રેખાંશ વૃત્તો બતાવી શકો છો આ રીતે વિદ્યાર્થીને. એટલે વિદ્યાર્થીને ખૂબ મજા આવશે આ રમત રમવાની. આ રીતે અહીંયા આગળ ક્લિક કરશો તો મુખ્ય રેખાંશ વૃત્તો આવી જશે. અહીં લખ્યું છે 0 અંશ રેખાંશ વૃત્ત છે અને એની બરાબર પાછળ તમે એને આગળ પણ લાવી શકો છો આ રીતે રાઇટ ક્લિક દબાવી. 180 અંશ રેખાંશ વૃત્ત, એને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવાય મિત્રો. આ રીતે તમે વિદ્યાર્થીને ખૂબ સરસ રીતે બતાવી શકો છો આ મોડલ. વિદ્યાર્થી પોતાની જાતે પણ ઉપયોગ કરી શકે છે. અને મેં તમને કહ્યું એમ તમે જે દિશામાં ઈચ્છો એ દિશામાં એને ફેરવી શકો છો મિત્રો. અને આ રીતે મૂવ કરી શકો છો એને. એટલે એને વિદ્યાર્થીને પૃથ્વી ફરતી હોય એવો ભાસ થશે, વર્ચ્યુઅલ રિયલ એક્સપિરિયન્સ થશે મારી ભાષામાં કહું તો હું તમને. ચલો હું રેખાંશ વૃત્તોને ક્લિયર કરી દઉં છું, તમે એને રાખી પણ શકો છો. હવે ઉત્તર અક્ષાંશ અહીંયા આગળ 0 અંશનું છે. હવે ઉત્તરની દિશામાં જુદા જુદા અક્ષાંશ વૃત્તો અહીંથી બતાવી શકાય છે. જુઓ તમે અહીંયા આ 0 અંશ અક્ષાંશ વૃત્ત હતો, અહીંયા આગળ તમે જુઓ કઈ રીતે ખૂણો બને છે એ પણ બતાવ્યો છે આ વિષુવવૃત્ત સાથે. અને અહીં ઉત્તર અક્ષાંશ વૃત્ત 10.5 અંશનું છે. તમે એમ જેમ જેમ ઉપર લઈ જશો એમ અક્ષાંશ વૃત્ત વધતા જાય, અંશ વધતા જાય છે અક્ષાંશના. અને જ્યારે મુખ્ય અક્ષાંશ આવશે આ રીતે, તો આ 23.5 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત છે, તો એને શું કહેવાય એ પણ લખેલું આવશે. 23.5 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત, એને કર્કવૃત્ત કહેવાય મિત્રો. એ રીતે દક્ષિણમાં પણ તમે આ રીતે બતાવી શકો છો આમ આ રીતે. અને જ્યારે જ્યારે કોઈ સ્પેસિફિક અક્ષાંશ આવશે ત્યારે એની વિગત આવશે. અને અહીંથી તમે લખ્યું છે કે મુખ્ય અક્ષાંશ વૃત્તો, તેની પર ક્લિક કરશો એટલે એ મુખ્ય અક્ષાંશ વૃત્તો આવી જશે બધા લખેલા. અને હવે તમે પૃથ્વીના રીતે ફેરવી પણ શકો છો. આમ ફાસ્ટ ફેરવવી હોય તો તમે ફાસ્ટ ડ્રેગ કરજો મિત્રો. અહીંથી તમે ફાસ્ટ ડ્રેગ કરશો તમે આને તો એકદમ ફાસ્ટ ફરશે. એટલું જ નહીં, તમે આ દિશામાં ડ્રેગ કરશો તો આ દિશામાં પણ ફરશે. આમ તમે વિદ્યાર્થીઓને અક્ષાંશ રેખાંશ વૃત્તની સરસ મજાની પ્રવૃત્તિ દ્વારા સમજ આપી શકો છો.